શહેરા તાલુકાના મોરવા અને ગોકળપુરા સહિત પશ્ચિમ વિસ્તારના કેટલાક ગામોમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ડાંગર પાકને ઘાસચારાને મોટા પાયે નુકસાન થતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ડાંગરની લણણી કર્યા બાદ પશુઓ માટે ખેતરમાં મૂકી રાખેલા ઘાસચારો પલળી જતા હવે ખેડૂતોને પૈસા ખર્ચીને ઘાસચારો લાવવો પડશે. ગઈકાલે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં એકાએક પલટો આવતા વાવાઝોડા અને ભારે પવન ફૂંકાવાને કારણે ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો, જેને લઈને કેટલાક વિસ્તારોમાં ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું છે. ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના કેટલાક ગામોમાં પણ ગાજવીજ સાથે વરસેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું છે. શહેરા તાલુકાના પશ્ચિમ વિસ્તારમાં આવેલા મોરવા, ગોકળપુરા તેમજ ઉજળા સહિતના આસપાસના કેટલાક ગામોમાં કેટલાક ખેડૂતોનો ડાંગરનો પાક કાઢવાના સમયે જ કમોસમી વરસાદ થવાને કારણે ડાંગરના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. સાથે જ કેટલાક ખેડૂતોએ ડાંગરનો પાક કાઢી લીધા બાદ પશુઓને ખાવા માટે પોતાના ખેતરોમાં ઘાસચારો મૂકી રાખ્યો હતો. તે ઘાસચારો પણ પાણીમાં પલળી જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોએ માંડ માંડ પકવેલો ડાંગરનો પાક પડી જતા ખેડૂતોને માથે હાથ દેવાનો વારો આવ્યો છે અને પશુઓ માટે ઘાસચારો પલળી જતા ઘાસ ઉપયોગમાં લઈ શકાય તેમ ન હોવાથી આ વિસ્તારના ખેડૂતોને હવે પૈસા ખર્ચી પશુઓ માટે ઘાસચારો લાવવાનો વારો આવશે. ત્યારે હવે સરકાર દ્વારા ખેડૂતોને પાક નુકસાનીના વળતરમાં મળે તો તેમને ફરીથી પાક લેવામાં રાહત થાય તેવી માંગ આ વિસ્તારના ખેડૂતો કરી રહ્યા છે.
હું મોરવા ગામનો રહેવાસી. મેં પાંચ દસથી બાર વખત ડોગર કરી, એમાં લણણી કર્યા પછી કાજે ખુદ આફતી વરસાદ પડ્યો, એમાં ડોગરનું ઘાસ બધું ખલાસ થઈ ગયું. ના, ડોગરનું ઘાસ ખાવા લાયક રહ્યું નહીં, કારણ કે બધું પલળી ગયું એટલે કોઈ ખાય એવું લાગતું નહીં, ગાય ભેંસો ખાય એવું લાગતું નથી. હવે માંગ અમારી સરકાર જો સહાય કરે, થોડી ઘણી સહાય આલે તો આ રીતે ખેડૂત પર થાય ને આવતી ખેતી માટેનું કંઈક વિચાર ના કરે. દરરોજ ડોંગરનું બિયારણ બિયારણ મોંઘું, ખાતર મોંઘ, ને આવો કમોસમી વરસાદ પડે તો ઘાસ બધું બગડી જાય, તો ઘા નવું ઘાસ લાવવા માટે પૈસાની જરૂર પડે ખેડૂતને, પૈસાની જરૂર પડે ખેડૂતને, પૈસા નવું ઘાસ લાવવાનું એટલે એટલે એ માટે જો સરકાર કંઈ સહાય કરે તો બહુ સારું સારું કહેવાય.
મારું નામ હર્ષદભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, ગોકળપુરા, તાલુકો શહેરાના વતની છું. પાકની અંદર ડોંગરના પાકનું વાવેતર કરેલું છે. હવે ડોંગરના પાકની અંદર એવું થયું કે બ્લાસ્ટનો રોગ આવી ગયો. કંટી આવવાના ટાઈમે ડોંગ કંટી તો આવી ગઈ, પણ બ્લાસ્ટનો રોગ આવ્યો એટલે કંટી સુકાઈ ગઈ, દાણા ભરાયા નથી. એટલે જે સિત્તેર એંસી મણનો ઉતારો આવે એની જગ્યાએ ખેડૂતોને પાંચ મણ દસ મણનો ઉતારો આવ્યો અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન ગયેલું છે. અને પાછો એમાં અધૂરામાં પૂરો વરસાદ પડ્યો એટલે ઘાસ ખરાબ થઈ ગયું, પશુઓને ખાવા લાયક રહ્યું નહીં, એટલે ઘાસની બી વ્યવસ્થા કરવી પડશે ખેડૂતોને. અને ખેડૂતોને બહુ મોટું નુકસાન છે. દસ બાર મણ ડોંગરની અંદર કે એમના ચોથા પાંચમા ભાગનો બી ખર્ચો નહીં નીકળવાનો, એટલા પૈસા મૂકવાના આવે છે. હવે જો સરકાર આ ખેડૂતોને કંઈક સહાય કરે તો નવી સિઝનની અંદર કંઈક એ ખેડૂતો ખાતર બી બિયારણ લાવે એટલા પૈસા આ સહાયમાંથી મળે તો એવા નવી ખેતી કરી શકે એવી સરકારને ભલામણ છે. આખા ગામની અંદર ગોકળપુરા, રામપુરા, મેમપુરાની દરેક ગોકળપુરાની જે ચારી છે એ બધાની અંદર વાવેતર કરેલું, તેમાં બધામાં બ્લાસ્ટ આવી ગયો હુકારો.
કોઈ જગ્યાએ રજૂઆત કરી આના વિશે?
ના, રજૂઆત કોઈ જગ્યાએ કરી.
કેટલા ટાઈમથી આ નુકસાન થયું?
આ લગભગ ત્રીસ દિવસથી હુકારો આવી ગયેલો હતો. કંટી ભરાવાના ટાઈમે જ હુકારો આવી ગયો.
ગઈકાલે વરસાદ પડ્યો.
ગઈકાલે વરસાદ પડ્યો એમાં પચાસ ટકા ડોંગર નીકળી ગયેલી હતી, એમાં ઘાસ બગડી ગયું. ડોંગર તો જે ઉતારો નહોતો ને જે બ્લાસ્ટ આવી ગયેલો તો ઘાસ એકલું મળવા વાળું હતું, તો એમાં બી વરસાદ પડ્યો એટલે ઘાસ બધું કારું થઈને ખરાબ થઈ ગયું, એટલે પશુઓને ખાવા લાયક રહેવાનું નહીં.
આ શહેરા તાલુકાનું મોરવારેના ગામ છે. તે ઉનાળુ ડાંગરમાં સરકારશ્રીએ ડેમ ભરાવાથી પાણી આપ્યું અને સારી રીતે ડાંગરો પાકે એવી અને ખેડૂતની સદ્ધરતા વધે એવું સરકારશ્રીનું ધ્યાન ખરું, પરંતુ કુદરતના કેર અગાડી ખેડૂત લાચાર બની જાય તો હોય છે. અત્યારે હાલમાં મોરવા ગામની અંદર હાર્વેસ્ટર મારવાનું કામગીરી ચાલુ છે હતી અને વરસાદ પડવાથી ઘાસ બગડી ગયું છે, એના કારણે ખેડૂતને થોડુંક નુકસાન એવું થવાનું છે. બીજું, હજુ દસ દિવસ સુધી હાર્વેસ્ટર વાગે તેવી પરિસ્થિતિ લાગતી નથી, કારણ કે જમીન ભીની થઈ ગઈ છે. એટલે કુદરતના કેર અગાડી ખેડૂત છેલ્લે આખરે લાચાર થઈ જાય છે. સરકાર મદદ કરવા જાય પણ કુદરતના અગાડી ખેડૂત લાચાર બની જતો હોય છે. એટલે હાલમાં અમારે જે આ ઘાસનું નુકસાન થયું છે, બીજું હાર્વેસ્ટર વાગવાનું નથી હજુ દસ દિવસ સુધી, કારણ કે જમીન બધી ભીની થઈ ગઈ છે. પછી જે લોકો લઈ ગયા છે ડાંગર એ એને ઢોકીને એમ તેમ કરવાનો પ્રયત્ન કર્યો, એટલે મજબૂર બની જાય છે, લાચાર બની જાય છે. આવી પરિસ્થિતિ હાલમાં છે અહીંયા. સરકારશ્રીનું કંઈક ધ્યાન દોરાય અને ખેડૂત માટે આટલું કર્યું હતું પાણી આપીને સદ્ધરતા લાવવા માટેનું, તો આગળ કશું વિચારે અને કંઈક ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય એવું કરે એવી અમારી ઈચ્છા ખરી, માંગ ખરી.
ઉલ્લેખનીય છે કે આ વિસ્તારના ખેડૂતોએ ઉનાળુ પાક તરીકે ડાંગરનો પાક લીધો હતો અને ખેડૂતોએ વાવેતર કરેલ ડાંગરના પાકને ફાયદો થાય તે માટે પાનમ ડેમમાંથી કેનાલ મારફતે સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવ્યું, પરંતુ એકાદ માસ પહેલા બ્લાસ્ટના રોગ તરીકે કહેવાતા રોગને કારણે કંટી આવતા પહેલા પાક સુકાઈ જતા કેટલાક ખેડૂતોને અડધા ઉપર ડાંગરના પાકમાં નુકસાન થયું હતું. તેવામાં જ એકાએક આવેલા કમોસમી વરસાદને કારણે ડાંગરનો પાક બળી જતા આ ખેડૂતોને મહેનત પર જાણે કે પાણી ફરી વળ્યું હતું.
અમારા વિસ્તારમાં ડાંગરનું વાવેતર હતું. ડાંગરની કાપણી થઈ હાર્વેસ્ટરથી. કાપ્યા પછી એનું ઘાસ ખેતરમાં જ પડ્યું હતું અને ગઈકાલે વરસાદ સારો એવો પડ્યો ખાસો, એમાં ઘાસ બિલકુલ પલળી ગયું. હવે ઘાસ પલળી ગયું એટલે એ ઘાસ બ્લેક થઈ જવાનું અને કોઈ પણ પશુને ખાવા લાયક રહેવાનું નથી. એટલે અમારા જે પશુ છે એના માટે અમારે ઘાસ હવે નવું બીજેથી પરચેસ કરવાનો વારો આવ્યો છે. તો આ માટે ગવર્મેન્ટ કંઈક થોડી ઘણી સહાય આપે તો ખેડૂતને થોડો ફાયદો.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.